ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના વણખુટાપાડાથી કોયલાપાડા અને ઝઘડિયા તાલુકાના કોયલાપાડાથી વલી ગામ સુધીના માર્ગના નિર્માણને લઈ સ્થાનિક રહીશો વર્ષોથી માંગ કરતા આવ્યા છે. ડુંગરાળ પથાર વિસ્તારમાંથી રસ્તો પસાર થતો હોવાથી પહેલી જ તસવીરથી આ કામ ખૂબ જ મુશ્કેલ અને ખર્ચાળ રહ્યું. લાખો રૂપિયાનો ખર્ચ કરીને ડુંગર કાપીને સમતલ માર્ગ તૈયાર કરવામાં આવ્યો હતો. અંતે રસ્તા બનાવવાનું કામ શરૂ થયું, પરંતુ સ્થાનિક રહીશો અને સમાજસેવીઓએ ગંભીર ફરિયાદો ઊભી કરી હતી કે માર્ગ નિર્માણમાં હલકી ગુણવત્તાવાળો માલ સામાન વપરાઈ રહ્યો છે. તેમણે આ બાબતે ભરૂચના લોકસભા સાંસદ મનસુખભાઈ વસાવા સમક્ષ રજૂઆત કરી હતી. અંતે સાંસદ મનસુખભાઈ વસાવા અને જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન રાયસી વસાવા સ્થળ ઉપર પહોંચી રસ્તાની કામગીરીનું નિરીક્ષણ કર્યું અને એ સંજોગોમાં બહાર આવ્યું કે કોન્ટ્રાક્ટરે ઓછા ધોરણવાળી મટીરિયલ પાથરીને કામ ચલાવ્યું છે. સાંસદ મનસુખભાઈ વસાવા આ અવ્યવસ્થા સામે સખત થયા અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને તાકીદ કરી કે ભ્રષ્ટાચારને કોઈ પ્રકારની માફી નહીં મળે. તેમણે સ્પષ્ટ કર્યું કે ભરૂચ નર્મદા જિલ્લાના તમામ માર્ગોમાં ઉચ્ચ ગુણવત્તાનું કામ થવું જોઈએ અને જો ભ્રષ્ટાચાર થશે તો જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી અમલમાં આવશે. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે લોકપ્રતિનિધિઓની ચાકચાંદડી વચ્ચે હજુ પણ ગ્રામ્ય વિસ્તારના લોકો માર્ગ જેવી મૂળભૂત સુવિધા માટે સંઘર્ષ કરી રહ્યા છે.